હાલો મિત્રો, જોઈ શકો છો તમે તુર. રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત. જો આવી તુર આવી, આપણે આવી ગયા આંટો મારવા. જોઈ શકો મિત્રો, લાગટ તુર બે જાય છે. જો આવી બેઠી છે, આવા લચકા બેઠા. જો બધી નમી જાય છે. આ છે જુનાગઢી, એટલે આને વેચવાની નથી, હુકલ વેચવાની છે, લીલી વેચવાની નથી. જો મિત્રો, આવી રીતે વળી જાય. અને આ છે ડુંગળી. આપણે ડુંગળીના દડા બેસી ગયા બધા. ડુંગળી ઉંબાળવાની છે, આજ ઉંબાળવાનું શરૂ કરાશે. તુર તો આવડે આ વવાય. જો તુરના લચકા. આપણે આટો મારવા આવી ગયા છીએ. જો સામે છે મેથો. તુર એટલી છે, બધી વળી જાય છે. જોઈ શકો છો મિત્રો તમે, આવી તુર બેઠી. એમ થાય ખાવા મળી જાય એવી તુર છે. આપણે તુરને ઈડાય નહીં થાય તો એ રીતે વળી જાય છે. અને અમુક ઊભી ને એને એ ફાલ છે, બધી નમી જશે. જો આ તુર ખાતર સાટ દીધું છે 05234. જો 05234 છાંટ્યું છે. થોડાક દી કર્યા છાંટવાનું છે 0050, એટલે દાણા મુંડા વધવા. ફાલ દેવા આવ્યો. ડુંગળીનું તો હવે પાકી જશે, ભાવે પૂરો થઈ ગયો છે. બીના લોખા અમુક આવી ગયા છે, ઉંબા લેવાની છે. ભાવ તો છે નહીં, 200 250 300 રૂપિયા છે. દોડવા બહુ કાઢી જાય ફૂમકા. અમે થોડીક લીલી ઉંબાળીને જવા દીધી છે, એટલે બધું સૂથો મૂથો થઈ ગયો. જો આ તુર આવી રીત છે આ કંઈક ડુંગળી. બે દોરીઓ બાંધી હતી. સામે બે વરિયાળ સડવા છે. ખડબાવાની દવા છાંટી એમાં નથી બળી, એટલે બે થઈ ગયા. આપણું જૂનું હાથી આ છે બે આંબા, એક અને બે. આ તો કલમી નથી. આ ખડના ફાંઠા જો ફરીને કાઢીને ફરીને શેક્યા હતા, ફૂટ્યા છે અમુક. ખાતર ભર્યું ત્યાં ઉકાળો હતો નહીં, અહીં ઉકાળો હતો.